નેશનલ કક્ષાએ સામાજિક સેવા માટે જાણીતી સિહોર જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર કાયમ અગ્રેસર રહ્યું છે, ત્યારે વધુ એક સેવાયજ્ઞ શૈક્ષણિક સેવા માટે સિહોરા પ્રોજેક્ટમાં જાયન્ટ્સ પ્રમુખ શ્રી જયદત્તભાઈ જાની, મેમ્બર શ્રીઓ હરીશભાઈ પવાર, હાર્દિકભાઈ મુની, ભીષ્મભાઈ વગેરે મેમ્બર હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આજરોજ આ કાર્યક્રમમાં 7 સ્કૂલના 70 વિદ્યાર્થીઓને જેમ્બર્ક ફાર્માના શ્રી આશીષભાઈ ભૂતા, યાસ્મીનબેન વાપી તથા નગર શ્રેષ્ઠીઓ તથા ગ્રુપના મેમ્બરના આર્થિક સહયોગથી કીટ વિતરણ કરવામાં આવ્યું. બીજા તબક્કામાં સરકારી પ્રાથમિક શાળા નંગ 0.5 ખાતે વિવિધ સરકારી સ્કૂલો, ગોદાવરી સ્કૂલ, નવા ગુંદાળા, રામનગર પ્લોટ, રામનગર પ્લોટ વિસ્તાર, બાલાજીનગર, નવાગામ કનીવાવ તેમજ ગાયત્રીનગર આ તમામ સરકારી પ્રાથમિક સ્કૂલોમાં વિદ્યાર્થીઓને કીટ વિતરણ કરવાનું આયોજન થયેલ, જેમાં સિહોર તાલુકા પંચાયત શિક્ષણ અધિકારી નિલેશભાઈ નાથાણી સાહેબ ખાસ ઉપસ્થિત રહેલ. આજના કાર્યક્રમમાં ગોદાવરી પ્રાથમિક શાળા નંગ 0.5 ખાતે તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓને એક જ સંકુલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
છેલ્લા
હરીશભાઈ બોલશે, હરીશભાઈ બોલશે, હરીશભાઈ.
તો હું હરીશભાઈ પવારને વિનંતી કરીશ કે તેઓ પોતાની સંસ્થાનો ઔપચારિક પરિચય આપશે અને આજે જે કાર્યક્રમ છે એનું પ્રસંગ સૂચિત ઉદ્બોધન આપશે. હરીશભાઈ પવાર. જયદત્તભાઈ જાનીને વિનંતી કરીશ કે તેઓ પોતાનું ઉદ્બોધન આપશે.
આ શાળાના આચાર્ય શ્રી જતીનભાઈ, ભરતભાઈ, તારીકભાઈ, હિંમતભાઈ, વાલા વિદ્યાર્થી મિત્રો, વાલીઓ, જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર છેલ્લા 15 વર્ષથી શૈક્ષણિક જરૂરિયાતવાળા બાળકોને શૈક્ષણિક કીટ આપણે આપીએ છીએ. આ વર્ષે પણ આપણે 7 સ્કૂલની અહીંયા ભેગી, દર વખતે આપણે ભેગી સ્કૂલ ટાઉન હોલમાં કરતા હોઈએ છીએ, પણ આ વખતે આપણે 7 7 સ્કૂલની એમ અહીંયા જતીનભાઈના અને ભરતભાઈના સહયોગને પ્રયાસથી આપણે અહીંયા કરી શક્યા છીએ. એ તબક્કે હું જાયન્ટ્સ ગ્રુપ ઓફ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ અમને મોકો આપ્યો અને આ છોકરા વચ્ચે અમને કીટ વિતરણ કરવા માટેનો સહયોગ આપ્યો.
જોઈએ જ છે. વિદ્યા સહાય કરતા સાથે જે જાયન્ટ્સ અત્યારે મદદ કરી રહી છે, હું તેમ કે જાયન્ટ્સ આપણા આંગણે છે. કેમ? કારણ કે આવા કાર્યક્રમની અંદર જાયન્ટ્સ તો તૈયાર જ છે, પણ આપણી તૈયારી હોવી જોઈએ. દેવાવાળા છે પણ લેવાવાળા નથી. પણ આજે એવું થયું કારણ કે જરૂરિયાત છે, જે જરૂરિયાતમંદોને અત્યારે આપી રહી છે. માટે હું તો આ શિક્ષણ આરોગ્ય સાથે જોડાયેલો છું, સંસ્થા સાથે. પણ અમારા જયદેવભાઈ જે યંગ જ છે, પણ એને જે ઉત્સાહ છે, આની પહેલાં જે 15 અઠવાડિયા પહેલાં જે 8 તારીખે જ છે જૂના સિહોર શાળા નંબર 2ની અંદર એક વિદ્યાર્થી કીટ વિતરણ કર્યું હતું. આજે પણ અમારા જાની સાહેબને અત્યારે છે, જાની પરિવાર દ્વારા જ, હું તો જાની પરિવાર જ કે એના આંગણે જ તે શાળા નંબર 5 ને આવતા હોય.
ગાંધી પરિવાર.
મારી જૂની સ્કૂલ છે, મારા ચાર હું અહીં આવતો જ હોઉં છું ને ઘણા કાર્યક્રમ કરતો હોય, પણ એમ કે મારા આંગણે જ આ સ્કૂલની અંદર આ સ્કૂલનું પુસ્તકોનું કીટ વિતરણ થઈ રહ્યું છે. એટલે ખરેખર બાળકો, તમને આજે અત્યારે શિક્ષણ બહુ મહત્વનું સમજી લેજો, ખાલી ચોપડા નથી. જ્યારે અમને એમ થાય છે કે અમે ભણતા ત્યારે અમને ચોપડા ત્યારે મળતા નહોતા, ચોપડા અમને ઉછીના લઈ બીજા કદી લેતા. સાહેબ, અત્યારે સરકાર પણ સહાય કરી રહી છે, શિષ્યવૃત્તિઓ આપી રહી છે, પણ અત્યારે શિક્ષણ બહુ અતિશય મહત્વનું છે. વધારે આપણે સમય નથી લેવો, કારણ કે હવે આપણે ટૂંક સમય કાર્યક્રમ બીજો આપણે ચાલુ કરીશું. અસ્તુ, ભારત માતા.
ભાઈ તથા અમારા આચાર્ય શ્રી કેન્દ્રોના આચાર્ય શ્રી ભરતભાઈ, ગાંધીનગર શાળાના આચાર્ય શ્રી હરીફભાઈ, મદદની શિક્ષક નવા ગુંદાળા હિંમતભાઈ તથા ઉપસ્થિત વાલીઓ અને મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો. પરેશ કાકાએ બહુ સરસ વાત કરી કે ભાઈ વિદ્યાર્થીઓને ઘણી સવલત મળે છે છતાં પણ આ કામ કરે. આ ઉપસ્થિત હોદ્દેદારો છે એ કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર આપણી માટે આવ્યા છે. એમને આમાં કોઈ રસ નથી. જો આમાં એને આવી પ્રવૃત્તિ ન કરે તો એની પાસે ઘણી બધી અન્ય પ્રવૃત્તિઓ છે, ઘણા બધા સામાજિક કાર્યો છે, છતાં પણ એમને સમય કાઢી આર્થિક યોગદાન લઈ અને આપણા માટે આવ્યા છે. સરકારશ્રી ઘણી બધી યોજનાઓના લાભ આપે છે, આમ છતાં પણ જે બેઝિક નીડ્સ છે કે જે નબળા બાળકો કે જેના વાલીમાં માતા પિતા નથી, કે જેને થોડીક આર્થિક સહયોગની જરૂર છે પોતાના શિક્ષણને વધુ આગળ વધારવા માટે, અને કોઈ તબક્કે કોઈ સામાન્ય બાબતથી પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે, આ માટે સિહોરની ઘણી બધી પ્રતિષ્ઠિત સંસ્થાઓ કાર્યરત છે. એમાં
એટલે આ લોકોની સરકારની કોઈ ગાઈડલાઈન કે એની પાસે તે એની પાસે કોઈ
સચોટ નથી એવું કાંઈ.
એની પાસે કોઈ બધું એટલે કોમ્પ્યુટર લેબ છે, છોકરાઓ છે, સ્મોક ડિટેક્ટર હોવું જોઈએ, સ્પ્રિંકલર હોવું જોઈએ, અલાર્મ હોવો જોઈએ. કે નહીં એકવાર કે શોરૂમ, એટલે હું તો કેટલી વાર ત્યાંથી
તમારે એક જણા અહીંયા જ ઊભા રાખજો એટલે આપણને.
લાલવાની પરી અશોકભાઈ.
ભરતભાઈ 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 ઠીક, હા હા, લ્યો.
હજી છે, હજી ઘણી બધી. લાલવાની પરી અશોકભાઈ. સોમપુરા રિષભ જીતુભાઈ.
અને માધવાણી તમન્ના અબ્બાસ અલી. ત્યારબાદ હું નિલેશભાઈ નાથાણી અને ભરતભાઈને વિનંતી કરીશ કે તેઓ ગાયત્રીનગરના બાળકોને કીટ અર્પણ કરશે. ચૌહાણ માનવ અશોકભાઈ, સોલંકી ઈશાની ચંદ્રરાજભાઈ, ચૌહાણ શૈલેષ બુધાભાઈ, યાદવ જય હિન્દ ગોવિંદભાઈ ગેરહાજર છે. એના પછી ચાવડા રાકેશ મંજીભાઈ, રાઠોડ અવની ચીમનભાઈ, રિદ્ધિ મથુરભાઈ. ત્યારબાદ હું તારીકભાઈ અને જતીનભાઈને વિનંતી કરીશ કે તેઓ નવા ગુંદાળાના બાળકોને કીટ અર્પણ કરશે. ગણેશ જગદીશભાઈ રાઠોડ, જાનવી વિજયભાઈ સોલંકી, મીના ધરમસિંહભાઈ માથાસુરિયા, જાનવી સુરેશભાઈ બારૈયા,
હાલે બેટા.
મનીષા મુકેશભાઈ મકવાણા, યોગેશ પ્રભાજીભાઈ રાઠોડ, યોગેશ, રાજુ ધીરુભાઈ વાઘેલા, હાર્દિક વિજયભાઈ કેરાળા,
બેન ના
બેન આપી દો ને તમે હાર્દિકભાઈ તમે બોલે એ બોલતા.
જિજ્ઞેશભાઈ.
તમે
ચાવડા પૂનમ કરશનભાઈ.
નબળા બાળકો
રાઠોડ ધવલ ભરતભાઈ.
તમે બેન આપી દીધું, તમે જ આપી દો.
અહીંયા હું બોલું, તમે આપો ને.
હાર્દિકભાઈ આપી દો. ના, હું નામ
ના, વાંધો નહીં, તમે આપો ને. રાઠોડ સિરાજ ઉમદભાઈ.
કે
મહેમાનો નથી એટલે તમારે.
નિલેશભાઈ આપો, નિલેશભાઈ.
પંખુડિયા ઉર્મિલા ભરતભાઈ.
હા, ઓકે, હા.
પંડ્યા રાજુભાઈ અંધારી.
હા હા બરોબર.
રાજદીપ રમેશભાઈ ચૌહાણ. ગોપાલ ભરતભાઈ મકવાણા. કૃષ્ણાભાઈ નાથાભાઈ સોલંકી. ભૂરીબેન મોતીભાઈ રાઠોડ. ભૂરીબેન. વિનંતી કરીશ કે તેઓ પ્રસંગ ઉચિત પોતાનું ઉદ્બોધન આપશે. નિલેશભાઈ મકવાણા.
આજે જાયન્ટ્સ સિહોર દ્વારા આયોજિત જે આર્થિક રીતે નબળા બાળકો છે એમને શિક્ષણમાં મદદરૂપ થઈ શકે એવી દર વખતે જાયન્ટ્સ ગ્રુપ સિહોરનો ઇનિશિયેટિવ હોય છે. અને દર વર્ષે મને યાદ છે, લગભગ હું અહીંયા સિહોરમાં 15એક વર્ષથી તો એમની આ પરંપરા શરૂ છે. અને આપણે આ કોવિડ આવ્યું એ પહેલાં તો આપણે ટાઉન હોલમાં ખૂબ મોટો કાર્યક્રમ કરી અને સિહોરના નગરપાલિકાના હદમાં આવેલી તમામ શાળાઓના આવા બાળકોને શિક્ષણમાં મદદરૂપ થઈ શકે એવી પ્રોત્સાહક કીટ આપવાનું ખૂબ જ મહત્ત્વનું કામ છે એ જાયન્ટ્સ ગ્રુપ સિહોર કરી રહ્યું છે. અને એ ખૂબ જ મહત્ત્વનું છે, કેમ કે આ બાળકો એવા છે કે જેમને કંઈ પણ એમના શૈક્ષણિક જે અત્યારે જે ભણી રહ્યા છે એમાં કીટ મળે તો એને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. એટલે એમનો ઇનિશિયેટિવ ખૂબ જ સુંદર અને કેમ કે બીજી જગ્યાએ દાન તો ઘણા બધા અત્યારે.
બોલો.
મંચસ્થ જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોરના તમામ સર્વે મિત્રો, મારા સર્વે કર્મચારીઓ મિત્રો, તમામ વાલીગણ અને મારા વાલા વાલા બાળકો, જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર નિલેશભાઈ વાત કરી, ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિમાં સંકળાયેલ. આજે એનો લાભ આપણી શાળાને પણ મળ્યો. વર્ષોથી આ પ્રવૃત્તિ ચાલી. સ્કૂલમાં અભ્યાસ કરતા અને એ પણ પ્રાથમિક શાળા, એ પણ સરકારી પ્રાથમિક શાળા, એમાં પણ એવા વિદ્યાર્થીઓ છે કે જેને વાલી તરફથી થોડીક સંકળામણના કારણે શાળાકીય મટીરિયલ્સમાં ખરીદવામાં કે અપાવવામાં થોડોક કાંઈ પણ નાના એવા પ્રશ્નો છે, તો આ પ્રશ્નો દૂર થાય અને આવા બાળકો શાળાના શિક્ષકો, આચાર્યો ગોતીને આપે. આ બાળકોને આ જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા સરસ મજાની શૈક્ષણિક કીટ દ્વારા સન્માન કરવામાં આવે. તો આનો
કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જે ઘણી બધી વખત વાત થઈ ગઈ એ પ્રમાણે પહેલાં મોટી સંખ્યામાં થતું હતું, પણ અમુક કારણોસર કોવિડની આ તે જે કંઈ પરિસ્થિતિ છે,
હરેશભાઈનું કામ જોરદાર છે.
મેમ્બર છે, જાયન્ટ્સના મેમ્બર છે, પણ હવે મીડિયાના રોલ ઉપર આવી ગયા.
માણસે જાયન્ટ્સ છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
કેન્દ્રવર્તી એક જે આપણે ગામમાં છે તેની શાળાઓ માટે પણ.